બાળકોને ને બધાને દાટે છે. તો હું માતા એવું કહું છું, તમે જે જગ્યાએ જોયું, મેં હરકતું ઘર જોયું, પણ હરકતું આ સ્મશાન હતું, આવું મેલડી કહું છું.
હા માળી. હા માળી, હા, ખમા માળી.
સ્મશાન કો કબ્રસ્તાન કો એક જ વસ્તુ છે. મારી વાત કરવી ને તમારી વાતની સાબિતી પુરાવા આલવા ખામાં આવું આ જગ્યા પર દાટે છે, એ જ જગ્યા પર તમે રહો છો.
હા હા માળી, હા છે.
તો ત્યાં રડવાના અવાજ આવે, નાના નાના બાળ દેખાય, કોઈ મોટી માતા દેખાય, કોઈ રાતે
હા માળી, મારા બૈરીને કંઈક એક એવું બૈરું વ્હાઈટ કપડામાં હેડતું દેખાતું એવું મારા બૈરાએ મને કીધેલું.
આભાસ થાય. મૂળ ઘરમાં એકાદી તો કહેતું જ હોય કે રાતે મને આવું થયું, મને આવો કોઈ દેખો દીધો, કોઈ આવું સપનું આવ્યું.
હા, આભાસ કરેલો. હા
અને તમારા ઘરમાં છે ને સપના ખરાબ જ આવે છે.
હા માળી.
જોજો, ડર લાગે એવા જ તમને રાતે અડધી રાતે ઉઠી જાઓ, ચિંતા થાય કે હા પડે ને એ બધું ધાબુ ને બાબુ.
હા
હા, શું ખોટું?
હા માં.
સાચું માળી.
આમ ચિંતા એવો ડર રહે. આ જગ્યા પર રહેવાથી તમને તકલીફ છે એવું તમે માનો છો?
હા માળી, મોનો છો.
તમે માનતા હોય તો હું કહું છું,
છે માં, મારી તકલીફ તો.
હા છે.
તમને જેટલી વાર મનમાં એવી શંકા થઈ કે હારું આ જગ્યામાં તકલીફ છે,
હા માં.
હા થઈ માળી.
થઈ કે નહીં?
હા માં.
જમીનનો વ્યવહાર આપ્યો મારા મમ્મીએ, ત્યાં જે થતું એ જ વ્યવહાર પણ આપ્યો.
વ્યવહાર આલ્યો બરોબર છે, પણ મૂળ હું કહું છું એ સમજો. તમને એવું અંતર આત્મામાંથી થાય છે કે આ જગ્યાથી રહેવાથી તકલીફ છે, અને હું બોલી કે આ જગ્યા કબ્રસ્તાનની, તો કે હા માં કબ્રસ્તાનની, બધા નાના નાના દીકરાઓને બધાને દાટે છે. હવે તું કહે છે કે દીકરાઓ દાટેલા છે, પણ હું એના પહેલા તો કોક જોઉં છું અંદર દાટેલા કેટલાય. એ આગળ એક દરગાહ છે
હા માં.
હા માં.
નહીં, નજીક જ
હા
હા માં,
અહીંથી
છે છે.
છે દરગાહ.
આ પેણ પેલો થોપલો,
હા છે માળી,
હા છે છે.
એટલી દરગાહ થાય.
હા છે.
હા, શું ખોટું?
હા માળી છે. હા
હા છે.
હવે અહીંયા જઈ, હવે અહીંયા જોઉં તો અહીંયા બીજી કબરો દેખાય છે.
હા માં,
હા છે માળી, દરગાહના પાછળ જ કબ્રસ્તાન છે.
દરગાહના ચડે જ છે કબ્રસ્તાન.
હા માળી, છે છે.
તો આ પટ્ટો આટલેથી મોડીના થોભલા સુધી કે જગ્યા આઘી કહેવાય,
હા માળી.
હા, સાચી વાત.
દૂર કહેવાય?
ના કહેવાય.
ના માં.
તો અહીંયા સ્મશાન હોય ને કબ્રસ્તાન હોય તો અહીં આગળ જતા ચમ નહીં હોય?
હા.
હોય.
તું કહેતો હોય માપ પટ્ટી માપીને કહું, બોલ.
એ જ.
આ રહ્યું, શક નહીં, પણ
ના માળી છે.
છે છે માં.
હા
હું લોકેશન આલું છું એટલે આલું છું કે તમને.
હા માં.
હા, કન્ફર્મ લોકેશન માળી, કન્ફર્મ.
હા, માપ પટ્ટી હંગાત અને લીમડા વાળા પાસે દરગાહ છે, લીમડા છે
હા હા માં.
હા છે.
હા છે.
જાડો,
હા છે.
હા છે માં.
હા છે, એ
આમ ફર્યો ફર્યો
હા માં.
છે, એ જોયું.
એ છોડે લોકો બે હવા જાય એવો
છે. હા માં.
હા હા
છે ને.
હા હા.
હા.
બસ એ લીમડે ઉપર ચડી જઈ, લીમડા ઉપરથી જોયું મેં.
હમ.
હું તો ગમે તો ચડી જવો, મને કોઈ રોકટોક નહીં. વિષ્ણુના વૈકુંઠ ધામમાં જઈને આવું, મને કોઈ રોકટોક, મને કોઈ ચોકી નડે
હા માં.
નહીં.
નહીં.
એ પીર હોય ને તે પીરે મને એમ કે રામ રામ આવો.
રામ રામ માળી.
હા.
ખરાબ વિચારો તો અતિશય વાત નહીં થાય એવી.
હા
હા માળી.
જો કોઈ વસ્તુ છુપાવવાની વસ્તુ નહીં, તમારા દિમાગ જોજો 24 કલાક બધું વની વનીના વિચારો આવે વગર કારણના.
હા ભાઈ.
ખરાબ વિચારો એટલે મારી એક એવું જ લાગે કે કોને મારી નાખો ને કોને છોડી દઉં એવું લાગે. બીજા એવા ખરાબ વિચારો એવા વધારે આવે.
એવાય આવે ને માતાજી જો ખરાબ વિચારો એટલે બીજા ખરાબ
હા
હા માં.
રીતના એ આવે.
હા, એ સમજી ગયા મારી.
માતાના આગળ જાઓ ને તારે ચાલુ થાય.
હા મારી.
હું જો કહું છું એ હોભરો.
હા.
માતાજીના મઢમાં ગયા નહીં, મંદિરમાં ગયા નહીં, પવિત્ર ક્યાંક જગ્યાએ ગયા અને તમારું મન તરત છે ને અલગ ડોલક વિચારોમાં ગુંજ્યા કરે, એટલે તમને એવું થાય કે હું આવું શું વિચારો, પણ આ વિચાર તમારા નહીં, તમારી જગ્યા પર સુગંધ આવે છે.
હા મારી, થાય છે.
હા માં.
હા મારી.
જેવી અત્તરની આવે છે ને?
અત્તરની અત્તરની આવે છે.
હા માં.
કોક દાડે કે હા, કોને નાખ્યું આ મોગરાનું હારું,
હા મારી.
સાચું માં.
આ ડમરો ચો મેક્યો?
એટલે એ બાજુ બધા બધા મુસલમાન જ રહે.
હા હા.
અમારા કમસે કમ 6 થી 7 જ ઘર હોય ખાલી હિન્દુના, અને કમસે કમ વધારે તો વધારે તો પણ 150 200 જેવા ઘરો હશે મુસલમાનના.
તો મુસલમાનના એરિયામાં રહો તો પછી મુસલમાન ટોપી વાળા દેખાય છે. આખો એરિયો જેવો.
હા
હા માં.
અને આત્મહત્યાઓ કરેલી ને બરેલી બઈ ને બધું જ છે જ. તમને મેં કીધું ને હમણાં,
હા માં. હા માં.
હા છે એમાં.
મૂળ આ જગ્યા કબ્રસ્તાન વાળી છે આખી, તળિયું
હા માં.
હા મારી.
જ કબ્રસ્તાનનું છે.
માં.
હવે કબ્રસ્તાનમાં રહેવાય
ના રહેવાય માં.
ના રહેવાય મારી.
આવે?
ના
ના ફાવે.
તમે સરકારી ચોક પ્રાઇવેટ નું કરો,
આ તો
હા મારી, સાચી.
હા, એ સાચી વાત.
હા,
સરકારી મૂકી
હા.
માતા પર ભરોસો રાખો તો બધું થાય. હું તમને તો છોડાવતી નહીં, પણ તમારો આત્મા જ કબૂલે છે આ વસ્તુ.
એટલે મારા
હા માં.
હા મારી, કબૂલ.
અહીં તમે.